तो हेलो गाइस, हम सो गए हैं हमारे पराग साथ, वो पराग साथ को मसरा कर रहे हैं।
આમ
हेलो गाइस, तो आपने
તો ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ.
नहीं, good night and good morning મિત્રો નહીં,
તો તો ગુડ મોર્નિંગ એન્ડ જય Shri Ram YouTube family. Good morning and જય શ્રી રામ.
મારે હવે ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ.
તો હેલો YouTube ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશે? તો બધાને જય માતાજી. તો સ્વાગત છે તમારા આજ મારા નવા વ્લોગમાં.
आज नाइट vlog हम से ये फोर व्हील ले लिए और हम इसको खाटले के साथ बांध दिया है।
તો હેલો YouTube ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો અને મજામાં જ રહેજો. પેલા શાંતિભાઈ નામ લઈને.
और જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો ફરીવાર એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમે છે ને આ ગાડી લીધી છે, આ યુટ્યુબના ઇન્કમથી અમે બાઇક ગાડી લીધી છે ને, એ અમારા ખાટલા સાથે બાંધી દીધી, જોઈ શકતા હશો તમે. એ કોઈ લઈ જાય નહીં એટલા માટે, એટલે કાંઈ એટલા બધા અમે મોટા યુટ્યુબર નથી. આ નાની એવી ગાડી લીધી છે તમારા સપોર્ટથી, એટલે વિડીયો પૂરો જોજો. અમે આજે નાઇટ vlog કરવાના છે ને નાઇટ vlog એટલે ફૂલ નાઇટ કરવાના છે. ને મચ્છરા એટલા છે ને તે લોહી પી જાય છે અમારું, લોહી પી પીને અમારું અડધું લોહી ખાલી કરી જાય. હવે એ લોહી ક્યાં લઈ જતા હોય એ તો ખબર નથી, પણ મચ્છરા પી જાય સાહેબ લોહી. तो मित्रों, हमारा पराग भाई से हमारे साथ पेट्रोल पंप पे काम करते हैं और उसको मच्छर इतने काटते हैं ना, पूरा लोही पी जाता है। महीने का लोही पूरा एक दिन में पी जाता है, इसलिए हम ढाबरा लेके सो रहे हैं। और
તો કાંઈ નહીં YouTube ફેમિલી, હવે અમારે બધાની હોવાની તૈયારી થઈ ગઈ છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો બધાને, અહીંયા જો અમારા કાનભાઈ, અહીંયા અમારા આ બાપુ આમ કાળા હતા, આમ પક્કા દાદા અમારે મૂવી જોઈ રહ્યા છે, યાની કે ફિલ્મ. ને અહીંયા અત્યારે ઘરાક કોઈ દેખાતું નથી, એટલે હવે અમે હોવાની તૈયારી કરી દઈએ છીએ. તો કાંઈ નહીં, હવે હુઈ જઈએ અમે.
ये हमारा पंकज दादा का मोबाइल है, iPhone sixteen pro max ultra pro max, एक लाख साठ हजार का लिया है। दो दो खाटले बेच के लिया है, उसका दो बाइक भी चला गया और ये भी फोन चला जाने वाला है। ये पानी का बोतल, हम इधर सो जाते हैं। आप मूवी देखो। और पंकज दादा है ना, वो डीजल भरने गया है।
તો મેં ને કાનાએ આજે વિચાર્યું હતું કે નાઇટ vlog કરી રહ્યા છે, તો આજે અમે બે કર્યા છે નાઇટ vlog. ને કાનો હવે વિચારે છે કે ઘરાક માટે આપણે એટીએમ કરવા. ભાઈ, તમારે પેટ્રોલ પૂરવું છે કે નથી પૂરવું હવે? તો પેટ્રોલ હવે પૂરવા માંડો.
તો કાંક આવો કાંક સીન છે અહીંયા, તમે જોઈ રહ્યા છો. અમારા કાનભાઈ પેટ્રોલ પૂરી રહ્યા છે અને આ ભાઈને જરીક પેટ્રોલ પૂરું થઈ ગયું હતું, તો એના માટે આપણે જાગ્યા છે પાછા, તો પેટ્રોલ પૂરી દઈએ આ ભાઈને. ને આ ભાઈ ડીઝલ લેવા આવ્યા હતા. હાય कर दो, ऐसे कर दो ऐसे. तो देख लो YouTube फैमिली, तो ये भाई यहाँ पर डीजल लेने आए थे. तो ये भाई हिंदी बोलते हैं और हम गुजराती, और हम गुजराती में इससे बात नहीं कर सकते हैं. ठीक है गाइस, तो कैसे हो? बढ़िया बढ़िया बढ़िया. તો અત્યારે ઘરાકી ફૂલ જામી રહી છે અને તમે જોઈ રહ્યા છો કે આપણા કાનભાઈ ને આવી રીતે કંઈક ઘરાકી છે. અત્યારે ખાલી બે જ ઘરાક છે, તો અમે બે ઘરાકને પતાવીને પાછા સૂઈ જઈએ.
तो मित्रों हमारी फर्स्ट इनकम की कार दिखाता हूँ, चलो इधर आ। ये है ना हमने हमारी कार છે, આ અમે લીધી છે ફર્સ્ટ ઇન્કમથી, સેકન્ડ હેન્ડ લીધી, એટલે તમને થોડી જૂની લાગશે. जब हमने YouTube चालू किया था तब मैंने बाइक ली थी ये वाली, और अभी पेट्रोल पंप है हमारे घर का.
कुछ भी डेढ़ सौ रुपया देगा.
આજે મસા કવડે છે, હું જાગી નહીં, હું હુઈ જાય હવે. આમ રે હાલ હવે છે ને હું હુઈ જાય, મારે હવે કાંઈ ધંધો એવો કરવો નથી, મારે તો શું કહેવાય વ્લોગ બ્લોગ ઉતારવો નથી. હવે હું હુઈ જાય, મને આવે છે ફૂલે ફૂલ નીંદર. મસરાને છે ને મસરા બહુ કવડે છે હવે, એટલે હું હવે હુઈ જાય. તારે જાગવું હોય તો જાગજે, બાકી તું હુઈ જાજે. ઘરાક આવે તો કહી દેજે કે ભાઈ પેટ્રોલ નથી, પેટ્રોલ સવારે આવે, ત્યાં સુધી હુઈ જાય. Bye bye. રાતના સાડા બાર એક વાગી ગયો છે ને બધા હુઈ ગયા છે, બધા હુઈ ગયા છે. મને નીંદર આવશે, આખો નીંદર આવી ગઈ હતી પણ જાગી ગયો. હું કે મારા પરાગભાઈ તો બે નીંદરમાં હોતા છે, તો બાકી તો બધા હુઈ ગયા છે. હવે મને નીંદર આવે તો હું હુઈ જાઉં. તો ચાલો સવારે મળીએ. અમારા પરાગભાઈ તો બે નીંદરમાં હોતા છે, તો હું સુઈ જાઉં. ચાલો સવારે મળીએ.
હા, ગાંડો આવ્યો, ગાંડો આવ્યો. એ એ એવું મસ્કરી કરી.
हाँ हेलो गाइस, तो हमारे पराग साथ आ गए मथुरा के साथ.
તમે હું બે શબ્દ શું કહેવા માંગો?
अब इस भाई को जानते हो आप? ये बहुत बड़ा यूट्यूबर था पहले, अभी के टाइम में તમે में
હા, કઈ બાજુ? ઓય,
સાપ.
કઈ બાજુ? તા તા ના હોય, અહીંયા થોડું.
એમને તમને એને કાંટો કરી દીધો. તો હેલો ફેમિલી, અત્યારે જો શુભ સવાર થઈ ગઈ છે અને અમે બધા જાગી ગયા ને ફ્રેશ બ્રેશ થઈ ગયા છે. જો શુભ સવાર, તડીકો સવારમાં નીકળ્યો છે. બાકી કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે. ને અમારા પરાગભાઈ જો મોબાઈલ હોય છે, મોબાઈલ. ભાઈ શું જોઉં તમે?
ઇન્સ્ટાગ્રામ જોઈએ છે.
ઇન્સ્ટાગ્રામ, સવાર સવારમાં ઇન્સ્ટાગ્રામ
તો ટાઈમ તો જતો નથી કે ઘરે આવતો નથી, તો ઇન્સ્ટાગ્રામ ઉમેરીએ છે.
એવું છે. હવે ચા પાણીનું કામ કરો.
ચા પાણી પકા દાદા મંગવે તો કાંઈક થાય. ત્યાં પકા દાદા.
તમને મારી YouTube ની ઇન્કમથી કાર લીધી ને તમને દેખાડું હવે ત્યારે. જો આપણે આ YouTube ના ઇન્કમથી લીધેલી છે. ઇન્કમ તો હજી આવી નથી, પણ આપણે તોય અગાઉ લઈ લીધી છે. શું કેમ કઈ ઘટે નહીં એવી છે ને? હવે એમ નહીં કહેતા કોકની છે, આપણી જ છે. અત્યારે એમ એવું છે કે આ આપણી પાસે સાવી નથી, બાકી આપણી જ છે. આ એમ જ ગણવાની કે અત્યારે આપણી છે. તો છે કે નહીં ભાઈ? કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. તો હાલો હવે કાંક ચા પાણીનું કાંક કરીએ, પછી ચા પાણી પીએ,
તો કાંઈ નહીં, ઓર તો કાંઈ નહીં, હવે હવા હવામાં આપણે પેટ્રોલ પૂરી રહ્યા છે અને ઘરાક પણ આવી રહ્યા છે, તો જોઈ રહ્યા છો તમે. અને અહીંયા જેસીબી બી આવી ગયું છે, જોવો છો તમે. ત્યાં આપણે પકાદા હવે ડીઝલ પૂરે છે, તો આપણે ત્યાં થોડાક જશું. આ જેસીબીમાં ડીઝલ પૂરે. જો આ ભાઈ હવે અત્યારે મારી પાસે પૈસા લેવા આવ્યા છે,
પૈસા લઈ લઈએ થોડા ઘણા.
આ ભાઈને આપણે પૈસા દઈ દીધા છે. તો કાંઈ નહીં, હવે તો થોડી ઘરાકી છે એટલા માટે આપણે હવે પૈસા પૈસાની થોડીક તંગી પડી તો દઈ દઈએ એને પૈસા.
તો અમારા પંકજ દાદા એ ચા બનાવીને તગી ગયા. તો ચા ભરે છે કપમાં. જો
મારે ત્યાં સાનો ટાણો થાય ને તે
અત્યારે છાણું ટાણું હવે કપ જોવ તમે ખાલી, કાંઈ ઘટે એવા કપ છે.
આખા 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 કપ ભરાય.
તો આખા આખા કપ ભરી દીધા તમારા પંકજભાઈ, પંકજ દાદા થાય અમારે તો. આખા આખા કપ ભરી દીધા, જોઈ શકો. હવે અમારા પરાગભાઈ પેટ્રોલ પૂરવા ગયા છે. એમ કે કે સા ટાણે છે કે તમે પેટ્રોલ હારે આવે. અમે પેલા ચા પી લે પછી એને પીવડાવી દઈ છે. તો અમારા પરાગભાઈને ચા આપી દીધી છે. ચા મસ્ત ચા પી છે. એ અમારા ઉપર નારાજ થઈ જાય કે તમે બધા ચા એકલા એકલા પી નાખો, અમારા હાટું નથી રાખતા. એને ચા આપી દીધી, હવે એ પી છે.
તો કાંઈ નહીં. તો મિત્રો, આ Vlog હે ને બિહાઇન્ડ સેશનનો હતો. કે અમારા પરાગભાઈ છે ને Vlog બનાવતા શીખવા માટે અમે ખાલી મજાક મજાકમાં Vlog બનાવી નાખ્યો છે. તો તમને કેવો લાગ્યો એ
તો YouTube ફેમિલી, હું જાઉં છું હવે ઘરે.
જો એ ભાઈ ઉપડે.
YouTube ફેમિલી, હવે હું જાઉં છું ઘરે. તો bye bye, see you and મિલતે હૈ અગલે Vlog.
તો હવે એ ભાઈ ઘેરે જાય છે અને આપણે પણ હવે આ વ્લોગને અહીંયા પૂરો કરીએ. તો કાંઈ નહીં, લાઈક એન્ડ Subscribe કરી નાખજો નવા હોય તો વિડીયોમાં, ને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો કાંઈ વાંધો નહીં, આજનો આપણો Vlog અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીએ નવા વ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય, ટાટા, સી you.